તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને મિત્રો, આજે છે 21મી તારીખ. તો ચલો મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરવાની છે, તો આપણે બધા એક સાથે મળીને એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
Good morning.
શું ખાઉં છું તું બેટા?
Chocobar.
Chocobar. અને જો આ જોડે બિસ્કિટ છે, જોરદાર મજાના બટર લઈ. તને આ બહુ ભાવે ને રૂહી? ફોઈ કઈ ગઈ? ફોઈ આપણી કાજલ ફોઈ કઈ ગઈ?
નડિયાદ.
નડિયાદ ગઈ. ઓકે રૂહી, આજે આપણી બ્લોગની શરૂઆત મોડી કરીને હે ને? હા, જો મિત્રો, અમે બ્લોગની શરૂઆત બહુ જ મોડી કરી કે કેમ જો 11 વાગી ગયા છે અને રોજ હું 9 વાગે બ્લોગની શરૂઆત કરતો હતો, કેમ કે મારી બે બે બહેનો એના ઘરે જતી રહી છે, તો એટલા માટે મિત્રો કામનો બહુ લોડ છે, એટલા માટે હું ઘરનું બધું જ કામ પતાવીને બ્લોગનું સ્ટાર્ટ કરું છું. અત્યારે મેં વારી પણ લીધું છે, પોતું પણ મારી લીધું છે, તો કોઈને ઘરનું તમામ કામ પતાવી દીધું છે. હવે મમ્મી શાકભાજી બનાવે છે, હવે શાકભાજી બનાવે પછી બપોરે જમી લઈએ, ત્યાં લગીને ઘરનું જે પણ કામ હોય નાનું મોટું એ બધું હું કરી લઉં છું. તો કોઈ નહીં મિત્રો, ચલો હવે મમ્મી પાસે જઈએ અને બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી મમ્મી પાસે કરીએ. Good morning mummy.
Good morning.
Good morning Veer. જો વીર સવા સવારમાં ઉઠી ગયો છે અને એની બંને ફોઈ એના ઘરે જતી રહી છે. Good morning Veer. ઓ વીર, ઓ Veer, Veer. Good morning Pihu.
Good morning.
શું કરે છે તું અત્યારે સવાર સવારમાં? જો રીલ્સ જોવે છે અને સાથે નૂડલ્સ ખાય છે. અરે હોમવર્ક કર્યું તે ગઈકાલ? હા, ઓકે, તો ફ્રેશ થઈ જાવ ફટાફટ.
હવે.
ચાલ, પાણી ગરમ મૂકી દીધું, ચલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ.
નહીં.
કેમ આજે નહીં નાહવાનું? કેમ?
નહીં, આજ છુટ્ટી હે.
સ્કૂલની છુટ્ટી ને નાહવાની છુટ્ટી એમ?
હા.
બોલો. તો જો મિત્રો, આજે છે 21મી તારીખ અને આવતીકાલે 22 તારીખ આખા વિશ્વમાં, અયોધ્યામાં, વિશ્વમાં દીવા દીવાની દીવાની લહેર થઈ જશે, કેમ કે આવતીકાલે આપણા રામ બિરાજમાન થવાના છે અયોધ્યામાં. 500 વર્ષનું જૂનું સપનું આવતીકાલે તમામ ભારતીયોનું, તમામ હિન્દુ સંગઠનનું પૂરું થવાનું છે. તો આજે તો રાત્રે દીવા પણ લગાડવાના છે, દીવા પણ અહીંયા ઘરે ઘરે મૂકવાના છે. આવતીકાલે સવારમાં ઉઠીને આરતી પણ વગાડવાની છે શ્રી રામની. તો સર્વે ભાઈઓને અને સર્વે રામ ભક્તોને હું આદેશ કરું છું કે પ્લીઝ તમે પણ ઘરે ઘરે દીવા પ્રગટાવો અને ઘરે ઘરે શ્રી રામની આરતી વગાડો. તો રામ આવતીકાલે બિરાજમાન થવાના છે આપણા અયોધ્યામાં. તો તમે પણ લાવો લો અને તમે પણ જશ્ન મનાવો, કેમ કે 500 વર્ષ જૂનું સપનું આવતીકાલે પૂરું થવાનું છે તમામ હિન્દુઓનું. તો ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત હવે. 1 2 3 4, 4 જાતનું શાકભાજી. મમ્મી, આટલું બધું કેમ એક જ દિવસમાં?
2 દિવસનું શાક.
2 દિવસનું શાકભાજી.
કાલે બજાર બંધ રહેવાનું.
કાલે બજાર બંધ રહેવાનું એટલા માટે જો તો આ મેથીની ભાજી મમ્મી છે?
મેથીની ભાજી.
આ મેથીની ભાજી છે, આ તુવેરો, બટાકા, મરચા અને આ છે સવાની ભાજી. અને આજે મમ્મી આ બનાવે એમ ને?
આજે ગવાર બનાવવાનું.
ગવાની સિંગો બનાવવાના છે. અને આવતીકાલે તો અમારું કઠલાલ સંપૂર્ણ રીતે બંધ રહેવાનું છે, એટલા માટે 2 દિવસની શાકભાજી મારા પપ્પા અહીંયા લઈને આવતા રહ્યા છે, કેમ કે આવતીકાલે તો તમામ વેપારી, શાકભાજીવાળાઓ, ફેરિયાઓ, દુકાનોવાળા તમામ સંગઠનથી બંધ રહેવાના છે, કેમ કે આવતીકાલે અયોધ્યામાં જશ્ન મનાવવાનો છે, કેમ કે અમારા રામ બિરાજમાન થવાના છે. એટલા માટે જો આ તમામ 2 દિવસની શાકભાજી મારા પપ્પા લઈને આવતા રહે છે. મમ્મી, ગઈકાલ તો કાજલ આપણી જોડી હતી નહીં?
આજે તો ઘેર નહીં.
આજે તો ઘેર ના ગઈ ને આજે તો ઘરનું મમ્મીને બધું કામ કરવું પડતું હશે. અને જો કે નાનું મોટું તો કામ હું પોતે જ કરી લઉં છું, કોઈ નહીં, મેનેજ તો કરી લઈએ છીએ અમે ઘરનું, કેમ કે અમે ઘરના 4 જ 5 લોકો છે અને કામ બહુ જ હતું એટલા માટે મારી બંને બહેનોને અમે ઘરે બોલાવ્યા હતા એટલા માટે. અને બંને બહેનોને હવે કામ પૂરું થયું તો એ પોતપોતાના ઘરે ગયા છે. તો કોઈ નહીં, હવે અમે પોતપોતાનું કામનું અમે નાનું મોટું કામ તો હું મેનેજ કરી લઉં છું. મમ્મીને બહુ ખાસું નથી કરવા દેતો, કે વારવાનું હોય, પોતું કરવાનું હોય, ઘર સાફ કરવાનું હોય, તમામ જે પણ નાનું મોટું કામ હોય એ હું કરી લઉં છું. પણ જે ખાવાનું બનાવવું હોય, કપડાં ધોવાના હોય એ મારી મમ્મી કરે છે. તો કોઈ નહીં, હવે શાકભાજી મમ્મી ગવાની સિંગો બનાવે છે. અને મમ્મી રોટલી બનાવવાની કે પછી બાજરીના રોટલા બનાવવાના છે?
બાજરીના રોટલા બનાવવું પડે.
લોટ ડરાયો છે એમ ને પપ્પા?
લોટ દરાઈ નાખો તો બાજરીના રોટલા બનાવે, ના દરાવો તો ઘઉંની રોટલી બનાવી.
ઘઉંની રોટલી બનાવી દે એમ ને, બરાબર. તો મમ્મી ઋતિકા માટે શું બનાવવાનું આજે?
રોટી હાથે સવાની ભાજી ને તુવેરો થોડીક બનાવી દઉં.
સવાની ભાજીને તુવેરો બનાવવાની એમ ને, બરાબર. અને આપણા માટે ગવાની સિંગો. પણ એનાથી ગવાની સિંગો ખાવાય મમ્મી?
ખવાય જ ને, ગવાની શીંગો ખવાય,
હા, પછી સવાની ભાજી પણ ખાવાય એમ ને?
સવાની ભાજી ખવાય.
હવે એની મરજી, જે કહેશે બનાવી આપશું નહીં?
હા, જે કહેશે આવે. ભાજી ના કહે તો અમે આપીશું.
બરાબર, આપણામાંથી. મમ્મી આજે આપણા ઘેર દીવા પ્રગટાવીશું ને? હા જી, ગઈકાલે નહીં, આજે.
કાલે, ગઈકાલે, આજે પક્કા.
હા, આજે પ્રગટાવવાના સાંજે. હવે આપણે ઉપર ધાબા પર પણ પ્રગટાવીશું અને અહીંયા નીચે પણ બધા દીવા મૂકીશું. 11 કરીશું ને મમ્મી? 11, હા, સકરના 11 કરીશું. જો ઉપર 5 મૂકીશું, 6 નીચે મૂકીશું. અને આવતીકાલે પણ રામની આરતી વગાડવાની છે સવાર સવારમાં, સાંજે પણ રામની આરતી બગાડવાની છે, કેમ કે આખા વિશ્વમાં કાલે જશ્ન મનાવશે અને પછી અમારા રામ છે અયોધ્યામાં બિરાજમાન થવાના છે. તો કોઈ નહીં. જો મિત્રો, મારી પીહુ કામ કરવા લાગે છે.
મારી મમ્મી અને મારા માસી તો જતે રહ્યા, પણ મારે મારા દાદીનું હેલ્પ કરી.
શું વાત છે, જો કેટલી હોશિયાર છે. પાણી માણી બધું ભરી લીધું.
મેં તો કપડાઈ વાળી લીધી અને છે ને બાટલાઈ ભરી લીધી.
બરાબર,
મમ્મી અને માસી ના હોય તો મારે દાદીને હેલ્પ તો કરવા લાગી પડે.
શું વાત છે. લો અહીંયા જો મારા વીરની તો પાછલી જાય છે. ઓ વીર આખો દિવસ ઊંઘ્યા જ કરે છે જો હે. અને આ મારી જો ને પીહુ કામ કરે છે, જોઈ લો. <laughs> ક્યાં પાછળ લઈને આવી? બહાર મૂકવાનું એમ મૂકી. જો આ બે જણ શું રમે? ઓ તારી આ કેવું ગીત <laughs> કેવું રમે છે જો તો.
ગુગ્ગુ મનાય છે.
શું થયું? તમે ખાધું? જો કેટલી મોટી થઈ ગઈ ના પછી શેમાં ઊંઘે છે પાછી હે?
આ એનો હજુ ખારાવ.
હા લી. ઓ ભાઈ વાહ. ચલો મારા પપ્પા અને હું એની ચકલી. બપોરના 12:30 વાગી ગયા છે અને જોરદાર મજાની ગવાની સિંગો મસાલેદાર સાથે છે રોટલી અને સાથે છે અમારી રૂહી. તો ચલો મિત્રો, જોરદાર તકડી ભૂખ લાગી છે તો ફટાફટ જમી લઈએ. જમીન પછી મળીએ બ્લોગમાં. ત્યાં લગી બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે તો અમે 4 જણ જ છે જમવામાં. મમ્મી છે, રૂહી છે, પીહુ તો ત્યાં બેસી છે અને હું અત્યારે અહીંયા છું. પપ્પા કામ માટે થોડા બહાર ગયા છે, તો આજે થોડાક લોકો સાથે જમવા બેસ્યા છે. તો કોઈ નહીં, ચલો મેનેજ કરી લઈએ અને મન ભરી લઈએ થોડા માણસો સાથે. તો કોઈ નહીં, બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બનાવી રહેજો. બંને બહેનોની ખાવાની સ્ટાઇલ તો જો, એક તપેલીમાં ખાય છે, એક વાડકામાં ખાય છે. જો <laughs> જો તો ખરા.
મને તો પહેલેથી તપેલી જ ભાવે.
પહેલેથી તપેલીમાં તું ખાઉં છું, પણ તપેલીમાં તો કશું નહીં પીવું.
હું તો
ખાલી મસાલો જ ખાવ ને એમ? જોઈ લો. અને આ તો એમ એમ જ પડી રહેવાનું એવું નહીં લાગતું તને? જો મિત્રો, મસ્ત મજાનું આપણે સ્ટીકર લગાવી દીધું છે બાઇકની પાછળ જય શ્રી રામનું. આ સ્ટીકર શ્રી શ્રી રાજજીનું છે. અને મિત્રો, અમે આવી ગયા છીએ જો સંન્યાસી મહાદેવ. પીહુ, જય મહાદેવ. તો ચાલો મિત્રો, હવે જઈએ અંદર. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે સંન્યાસી મહાદેવ. પહેલા અમે દર્શન કરી લઈએ સિદ્ધનાથ મહાદેવના. ફરીથી અમે જઈશું ગાર્ડનમાં. આવા લોકોને રમવા માટે લઈને આવ્યો છું. જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. ચલો, કેમ કે જો બપોરના 4 વાગે છે એટલા માટે બંધ રહે છે. જો એક સુંદર મજાનું અહીંયા એક લોકેશન છે જે વારંવાર અહીંયા હું આવું છું. જો કે ના અત્યારે હજુ જોરથી ખા, જોરથી ખા. જો કે હિંચકા ખાઈએ, જોરથી ખા, હજુ છૂટી ના જાય. હા, બધા એમ ગોળ ગોળ ખા, ગોળ ગોળ ખા. બંને બહેનો હિંચકો ખાય છે. કેવું લાગે છે રૂહી પીહુ? જોરદાર લાગે છે ને?
દોડા.
ચક્કર નહીં આવે ને તને? ઓકે, ચલો ઘરે જઈએ હવે બેટા. જો છે ને,
મમ્મી, એક વાર આને ઉતારો, મન ફાવતું નહીં.
કેમ નહીં ફાવતું?
વારા ફર.
ફાવશે, ફાવશે. ચલો, રાતના 7 વાગી ગયા છે અને અહીંયા એક બાજુ ઋતિકાની કોદરી થાય છે અને અહીંયા અમારા માટે મમ્મીએ બનાવ્યા છે મરચા. મારી પીહુ શું કરે જોવો તો, શું કરે પીહુ? જોઈ લો, આ શું શીખે છે બતાવો તો. ઓહો હો, બારકડી શીખે છે જો ફોનમાં પાછી. કેમ સ્કૂલમાં નહીં શીખાડતા પીહુ? કેમ? જો આ બાજુ જોણ જ નહીં ગોળીનું. તમે શું કરો છો પીહુબેન, રૂહીબેન? આ શું કર્યું?
ચોકોબાર.
શું બનાવ્યું?
ચોકોબાર.
ચોકોબાર બનાવ્યો, બોલો. અને ઋતિકા માટે છે તુવેર બટાકાનું ને મરચાનું શાક.